વીજ કંપની દ્વારા વિદ્યુત સહાયકની ભરતી પ્રક્રિયા અચાનક રદ કરી દેવાતા 1124 ઉમેદવારોના ભવિષ્ય અંધકારમય બન્યા છે. આજે રાજ્યભરના ઉમેદવારો મધ્ય ગુજરાત વીજ કંપનીની વડોદરા ખાતેની હેડ ઓફિસે પહોંચ્યા હતા અને ભારે હોબાળો મચાવ્યો હતો. ઉમેદવારોની સાથે સાથે આમ આદમી પાર્ટીના યુવરાજસિંહ જાડેજા પણ વડોદરા આવ્યા હતા અને તેમણે વિદ્યા સહાયકની ભરતીમાં થઈ રહેલા અન્યાય સામે લડત આપવાની તૈયારી દર્શાવી હતી. ગુજરાતની વીજ કંપનીએ વર્ષ 2023ના પ્રારંભમાં વિદ્યા સહાયકની ભરતી પ્રક્રિયા શરૂ કરી હતી, જે મુજબ રાજ્યમાં વિવિધ વર્તુળોમાં માર્ચ મહિનામાં પોલ ટેસ્ટ અને મોક ટેસ્ટ લેવામાં આવ્યા હતા, જેમાં પાસ થયેલા ઉમેદવારોની સપ્ટેમ્બર મહિનામાં લેખિત પરીક્ષા લેવામાં આવી હતી. ઓક્ટોબર મહિનામાં તેનું રિઝલ્ટ આવ્યું હતું અને એને જેટકોની વેબસાઇટ પર પ્રકાશિત કરી દેવામાં આવ્યું હતું. એના લિસ્ટ પ્રમાણેના ઉમેદવારોને પાછા મેડિકલ ટેસ્ટ કરાયા હતા અને તમામની ભરતીની તમામ પ્રક્રિયા પૂર્ણ કરી દેવામાં આવી હતી. પણ છેલ્લી ઘડીએ ભેદી કારણસર વીજ કંપનીએ આખી ભરતી પ્રક્રિયાને રદ કરી નાખી હતી. વડોદરાના રેસકોર્સ વિસ્તારમાં આવેલી મધ્ય ગુજરાત વીજ કંપનીની વડી કચેરીએ આજે રાજ્યભરમાંથી સેંકડો ઉમેદવારો ઉમટી પડ્યા હતા. એમના સપોર્ટમાં આમ આદમી પાર્ટીના નેતા યુવરાજસિંહ જાડેજા પણ ખાસ વડોદરા આવ્યા હતા. તેમની ડિમાન્ડ હતી કે જો વિદ્યા સહાયકની ભરતીમાં સિલેક્ટ થયેલા 1224 ઉમેદવારોને એપોઇન્ટમેન્ટ લેટર નહીં મળે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
હું મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાથી આવું છું. છેલ્લા હું 2 વર્ષથી કંઈ કામ ધંધો નહોતો કરતો, સ્પેશિયલ જીબીની પરીક્ષા માટે તૈયારી કરતો હતો. અત્યારે સિલેક્શને થઈ ગયું હતું, મેડિકલે થઈ ગયું હતું, બધું જીબીના વિદ્યુત સહાયકની, એમાં મેડિકલ મારું બધું થઈ ગયું હતું, પોલ ટેસ્ટે કમ્પ્લીટ થઈ ગયું હતું. છેલ્લા આ ઓર્ડર આપવાના હતા દિવાળી પહેલાં, એ પણ ના આપ્યા. પછી આ ઉત્તરાયણ આવી તો અમારું કપાઈ ગયું.
શું થયું?
આ કે જે પ્રાઇવેટ એસએસ હતા ને, જે પ્રાઇવેટ એસએસ, તો એ ગવર્મેન્ટમાં લેવાના હતા, તો એ હજુ સુધી લીધા નથી અને જે લીધા નથી એના કારણે આ બધું થયું છે.
અચ્છા, આખી આખી પરીક્ષા રદ કરવાની વાત આવી છે?
હા, આખી આખી પરીક્ષા. એ લોકો જેટકોવાળા એમ કહે છે કે આ પોલ ટેસ્ટનું બધું લોચો છે, પણ એ નથી. એ બધું અમારા લોકોને એવું કહેવું છે કે જે 1500 કે એવા એસએસઓ હતા ને, એ બધા પ્રાઇવેટમાં જ રાખવા. જેટકોનું એવું છે, પ્રાઇવેટમાં રાખવા અને આ લેવા નહીં ગવર્મેન્ટમાં.
હું લુણાવાડાથી આવું છું. પરીક્ષા અમારી વીએસની છે એ રદ કરી દેવામાં આવી છે, જે લીધા આજે કંઈક 3 કે 4 મહિના થઈ ગયા છે એ વાતને, અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને એ બધા કરતાં બી 3 મહિના થઈ ગયા. હવે અમને એમ કહેવામાં આવ્યું છે કે તમારા પોલ ટેસ્ટમાં કંઈક ક્વેરી આવી છે. હવે પોલ ટેસ્ટ કરે અમારે આજે 10 મહિના થઈ ગયા છે. હવે 10 મહિના પછી આ લોકોને ખબર પડી કે તમારા પોલ ટેસ્ટમાં ક્વેરી આવી છે. અને અમારા જે કોલ લેટર હતો એમાં સ્પેશિયલ લખેલું હતું કે તમારે કોઈ બી પોલ ટેસ્ટમાં પ્રોબ્લેમ હોય તો સ્થળે જ તમારે નિરાકરણ લાવી દેવું એનું. તો હવે આ લોકો એમ કહે છે કે તમારે પોલ ટેસ્ટમાં ક્વેરી આવી છે.
વીએસ એક્ઝામ, વીએસની ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની એક્ઝામ હતી.
ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ જે છે એના ભવિષ્ય સાથે આ સરકાર અને આ વિદ્યુત બોર્ડ એ રમત રમી રહી છે અને અચાનક જ બ્રહ્મજ્ઞાનમાંથી જાગે છે, અચાનક જ કુંભકર્ણ નિંદ્રામાંથી એને 9 મહિના પછી ખબર પડે છે કે ભાઈ આ જગ્યા પરીક્ષામાં ગેરરીતિ થઈ. અત્યાર સુધી તો આ પરીક્ષામાં ગેરરીતિ થઈ એને ખબર જ નથી પડતી. અમારી પાસે બે રસ્તા છે. એક રસ્તો કે અમે ગાંધીનગરની અંદર સત્યાગ્રહ છાવણીમાં આંદોલન કરીશું અને બીજો રસ્તો કે અમે ન્યાયતંત્ર સમક્ષ પણ આની માંગણી કરવાના છીએ. કેમ કે જે તે સમયે જ્યારે એના પોલ ટેસ્ટ લેવામાં આવતો હતો ત્યારે પોલ ટેસ્ટ દરમિયાન વિડીયોગ્રાફી થઈ છે અને એ વિડીયોગ્રાફીમાં અમે સરકારને સ્પષ્ટ દેખાય છે કે ભાઈ વિડીયોગ્રાફી થઈ આ તમામ જે પોલ ટેસ્ટની એમાં વિદ્યાર્થીઓનો ક્યાંય વાંક નથી. જે પણ જ્યાં સ્થાનિક જે કહી શકાય deputy engineer, junior engineer, executive engineer જે હતા એનો વાંક હતો. એટલે અમે સરકારને કહીએ છીએ કે તમારા અધિકારીઓના વાંકે એ વિદ્યાર્થીઓ શા માટે ભોગવે? જો આગળના દિવસોમાં અમારી એટલે કે વિદ્યાર્થીઓની માંગણી સંતોષવામાં નહીં આવે, એની લાગણીને ધ્યાનમાં રાખવામાં નહીં આવે તો યાદ રાખજો કે અમારે વિધાનસભાનો ઘેરાવો કરવો પડે તો પણ અમે પાછા નહીં પડીએ. આદરણીય કનુભાઈ દેસાઈ એટલે કે ઉર્જા મંત્રી જે છે એમના ઘરનો ઘેરાવો કરવો પડે તો પણ અમે પાછા નહીં પડીએ અને સત્યાગ્રહ છાવણીમાં અમારે આંદોલન કે ધરણા પ્રદર્શન કે ભૂખ હડતાલ કોઈ પણ કરવું પડશે, અમે એડી ચોટીનું જોર લગાડીને તમામ મોરચે અમે લડવાના છીએ. સરકાર કોઈ પણ સંજોગોમાં અવાજ દબાવવાનો પ્રયત્ન કરે પરંતુ અમારો અવાજ દબાશે નહીં. કેમ કે અત્યારે જે વર્તમાનમાં જોઈએ તો સરકાર કોઈને કોઈ રીતે હથકંડા અપનાવી આગળ પોલીસને ધરી પોલીસના ઇશારે કોઈ પણ સંજોગોમાં અવાજ દબાવતી હોય છે, પરંતુ અમે વિદ્યાર્થીઓ સાથે છીએ, વિદ્યાર્થીની વેદનાના વાચક છીએ અને આગળના દિવસોમાં એડી ચોટીનું જોર લગાડીને તમામ મોરચે લડવાની અમારી તૈયારી છે.
ભાઈ, હું આમાં કશું ના કહી શકું. આ મેનેજમેન્ટનો સબ્જેક્ટ છે.
હા, આ વિદ્યાર્થીઓ અહીંયા ગાડી ગેટ પાસે આવ્યા છે, શું કહેશો?
એ મેનેજમેન્ટનો સબ્જેક્ટ છે. હું તો સલામતીનો એ માણસ છું.
તો સલામતી માટે આપ પોલીસ મંગાવી છે, કારણ કે અત્યારે 1000થી વધારે વિદ્યાર્થીઓ અહીંયા ગાડી આવી ચૂક્યા છે કે હા,
હા, તો પોલીસને જાણ કરી છે, 100 નંબર રિંગ કરી છે અને બંદોબસ્ત માગ્યો છે.
લોકોને જે વિદ્યાર્થીઓ આવ્યા છે એને ભારે, એ લોકોમાં ભારે નારાજગી છે આ મામલે, શું કહેશો આપ?
મારો આમાં કશું ના કહેવાય. હું સલામતી વિભાગ સંભાળું છું, એટલે મારો આનાથી કોઈ શબ્દ એ નહીં.
આપ માનો છો કે વિદ્યાર્થીઓના ભાવિ સાથે ચેડા થાય?
ના ના, એ મારો સબ્જેક્ટ નથી સાહેબ, અમારો સબ્જેક્ટ નથી. આ મેનેજમેન્ટ જોવે છે બધું. અમારું કામ છે બંદોબસ્તનું.
રજૂઆત માટે જવા દેશો ખરા?
આ રજૂઆત માટે મેં મેનેજમેન્ટ જોડે વાત કરું છું હું.